Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 6 નવેમ્બર મગફળીની વાત કરીએ તો મિત્રો, મગફળી બજારમાં સરકારે 200ને બદલે 125 મણ મગફળી ખરીદવાની જાહેરાત કરી. જો 200 મણની ખરીદીની જાહેરાત થઈ હોત તો તરત જ ભાવમાં થોડીક સ્પીડ પકડી હોત. ગઈકાલે ક્યાં માર્કેટમાં કેવી આવકને કેવા ભાવ રહેતા એની વાત કરીશું વિગતવાર. મિત્રો, ઇન્ડોનેશિયાથી ટીમ આવી છે. સિંગદાણા નિકાસનો જે ઇન્ડોનેશિયાએ પ્રતિબંધ મૂક્યો હતો તે હવે ઉકેલાઈ ગયો છે અને જે કાંઈ ભેજ છે એ ઉડી જશે. સૂકી મગફળી થોડીક રાહ જોવી, તરત કરંટ નથી આવતો પણ કરંટ આજથી દેખાશે. જોકે ઓછી ખરીદીની જાહેરાત કરી હતી, જોઈએ એવો તરત કરંટ નહીં આવે, પણ થોભો અને રાહ જોવો. મગફળીની બજારમાં ભાવ ટૂંકી વધઘટે સ્ટેબલ હતા અને ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી. બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારની આધાર રહેલો છે. ટૂંકા ગાળા માટે બજારમાં વેચવાલી વધશે તો બજાર ઘટી શકે છે. સરકાર દ્વારા ટેકાના ભાવની ખરીદીની જાહેરાત થઈ છે, પરંતુ તેનાથી બજારમાં કોઈ તેજી એવા ચાન્સ નથી. રાજકોટમાં મગફળીની 13,000 ગુણીની આવક હતી. ભાવ 39 નંબરના એવરેજ 950થી 1060, સુપરમાં 1120થી 1170, 37 નંબરમાં 1000થી 1060, સુપરમાં 1080થી 1120 હતા. ગિરનારમાં એવરેજ રૂપિયા 1030થી 1070 અને સુપરમાં 1120થી 1170 હતા. 20 નંબરમાં 1030થી 1130 અને સુપરમાં 1140થી 1220 હતા. 28 અને 32 નંબરમાં 980થી 1030 એવરેજના અને ચોપરમાં 1040થી 1066 હતા. 66 નંબરમાં 1000થી 1100 હતા. ગોંડલમાં 65થી 70 હજાર ગુણીની આવક હતી, સામે 30,000 ગુણીના વેપાર હતા. ભાવ 39 નંબરનો હવાવાળાના રૂપિયા 900થી 1060, જ્યારે 37 નંબરમાં 950થી 1100 હતા. 20 નંબરમાં 1000થી 1125, ગિરનારમાં 1000થી 1150, 66 નંબરમાં 950થી 1325 હતા. હિંમતનગરમાં 35,000 બોરીની આવક સામે ભાવ 700થી 1525 હતા. હળવદમાં 14,000 ગુણીની આવક હતી અને ઈડરમાં 5,000 ગુણીની આવક હતી. મિત્રો, થોભો અને રાહ જુઓ. ફેસબુક પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય માતાજી.